નોમ રાખનારી આવો.
મારી વીરા વસાની દેવી આવો, મારી પાટણની બજારમાં સોણનો શિરાનો મેઠો ઝઘડો મોડનારી આવો, મારી બના કોઠ ટિહાવળ મોડી એ ઘોઘરાના નેવે નિશોન રાખનારી, મારી શેઠા ભુવાની 108 મણકાની માળા આવો.
સભાવાળું હેર બાર્યું અઢારે નાથવાળું અહેમદ ભુવા અહેમદ એ સભાના મોનવ્યું. આ વેળાએ મારા શિકોતરના પ્રભુ બાપા દરેકને ખમા કેસે ભાઈ. અહેમદ ભુવા એ ગોમે ગોમના મોનવ્યું ની વેળાએ મો શિકોતર બાપા ખૂબ ખમા કુસુ.
ચિરાગ અવાજ કરો ભુવાજી માઈક.
ભગતું અહેમદ ભુવા આજની વેળાએ આ કલણની શિકોતર ખમા બોલી રહી છે દેવસી ભુવા. અન અમે આવનારી માતાઓ દરેકને પેટ ભરી નાસી આલે છે કે કોઈ દાડો તમારી પેઢીએ કાધું ખૂટશે નહીં, વાપરતો નેટશે ને એવા મારા માતાના આશીષ ભાઈ. સભાવાળું ઓરબાર્યું મૂક મૂડી ભોગરાની ભુવો શિકોતરાઈ કોઈ દાડો અહેમદ ભુવા સતની ધજા પાવળિયા દેવ.
પાવળિયા વગાડે આઈએ ભાઈ આઈ મારી વાઘા વસીએ વાઘ કમર ભુવા માતા.
તું સ્વભાવવાળું દેવસી ભુવા આજ તો ખૂબ ખમાકું છું. અન જેજી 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 મોણા શિકોતરના તરફલે નમ્યું છે અને હું શિકોતર ખમાકું છું કે અહમદ ભુવા જેની જેવી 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 ભાવના છે, જેવી જેવી ભૂખ છે, આ કલણની શિકોતર પૂરી કરશે એવા મારા દેવસી ભુવા શિકોતર કહી રહ્યા છે.
આયો મારો પોંસી પાટણ વાળાનો વાગાયો ગાળો ભાઈ ભાઈ.
એ સ્વભાવવાળું પછી અહમદ ભુવા ખૂબ સારું થાય. જો હદાયના માટે તમારી સડતી વેળા વધતી વેલ રહે મારા શિકોતરના પ્રભુ છે. જો ભાઈ દરેકને મજા.